તે ભેલા હું તમારે દૂધ લઈ જાઉં.
અલા ગેડુજી, બે લવરાતી છે, લાખ રૂપિયાની બે આવે, તમને જો ખબર પડે હે.
એવું અલ્યા રાધુજી લાવ દૂધ, તમે ચા ના લેવા જાઓ.
એટલે ભુરાજી તમે આ લઈ જાઓ. અને હું શું કહું ગેડુજી, મારે નવો ગ્રાહક ગોતવો છે, કોઈ તમારા ભાલમાં હોય ને તો મને તમે લઈ આલો.
હા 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 રોડો, હું કેવું કુ પાજમાં છે તો.
શું કીધું?
હા હા રોડો.
એ હારું.
લ્યા ડુબલી ડુબલી ફેશન આવડી આટલા બધા ભાવ હોતા હશે? કોક કે સિત્તેર હજાર, કોક વળી કે નેવું હજાર રૂપિયા, કોક કે લાખ રૂપિયા.
કેમ કોઈ ગોડા થઈ ગયા છો શું? ઓહો, આ તો વિરાજી છે.
ઓહો હરખુજી, આવો રામ રામ.
કેમ એકલા એકલા બકો છો કે આદત થઈ ગઈ છે આમ
જો હરખુજી આદત પડી, આ ભે ગોતવા નીકળ્યો છું.
તારે? ઓહો હો, ભે ગોતવા નીકળ્યા છો એમ?
તારે કેટલો રખડ્યો છે, ભેંસ જ નહીં મળતી. નરવા હાડકા અડી રહ્યો હોય ને એવી ભેંસના કે સિત્તેર હજાર રૂપિયા ને એસી હજાર રૂપિયા શું લે?
હા, અલ્યા હું તો ભેંસાની પીઠ છે
પણ ચોક સસ્તી ભે હોય તો કે વળી ત્રીસ ચાલીસ હજાર રૂપિયા સુધી.
એમ.
હમ
ત્રીસ ચાળીસ સુધી તો નહીં મળે, પણ પસા હાઈટ સુધી ભે મળી જાય.
હા, પાછા સાઠ હજાર રૂપિયા.
હા, એટલા જ થાય, ચાર પાંચ લીટર દૂધ છે અને હારી ભે લેવી છે તો.
એટલે આ હરખુજી શું છે ખબર, હું આખો દાડી બેહી રહ્યો છું અને ડોશીએ તોતા કર કરે છે કે તમે કોઈ કોમ ધંધો કરતા છો નહીં, ચો કોમે જાતો છો નહીં.
હા, લ્યો હેડ્યા તો વાતો કરે. હા હા હા
એ કરતી કીધું એક ડોબું લાવરું કે પછી વળી કીધું ઘરનું હેડ્યું જાય દૂધનું હેડ્યું જાય, ઉકાળો પીધા મરી ગયો છું, શું કરું?
હા. અલ્યા વિરાજી, અત્યારે આ જમાનામાં આપણે ધંધો ના હોય ને તો છેવટે બે પશુ રાખવાના. બે પશુ આપણે હારો હોય ને તો એ આપણને તારે દૂધ વધારો આવે અને આપણે દૂધ જાય એટલે પગાર આવે, આપણો ઘર ખર્ચો થઈ જવા જાય અને ઘેર આપણે નવરા હતા. હા, સાર પૂરો કર્યો હતો
એ વાત હાચી. એટલે જ તો પશુ ગોતો છો, પણ પશુ કેટલો મોઘો છે એ તો તમે જુઓ.
તાર. પણ હાલ પૈસાની પીઠ છે, પણ હારામાં હારી પે હું તમારે ગોચીને તમારે લેવી છે ને.
હમ લેવી જ છે.
હારો તો હા,
એટલે કેટલા દાડા સુધી કોઈ તાત્કાલિક લેવી છે એમ, પછી દૂધનો વખો પડે.
તાત્કાલ લેજે.
આ તો શિયાળાની ઢાજ જેવી પડે છે તારે.
એવું છે? હારો ભાઈ મેં હશે હું તમને કહ્યું.
આવી ઢાજનો ઉકાળો ચાપ્યો ને મરી જતા
એ વાત સાચી છે. આ તમે બધા પેહું ગૂંથવા જ નીકળ્યા તો એવું છે એમ?
તારે. હમ
હારો હેડો તો તમારે પે લઈ ગયા રી તારે.
આમ કેટલા દાડા થાય એમ નક્કી?
બસ બે દાડા. હા, નક્કી નક્કી.
તો તમારો નંબર લખો પડો, હું ફોન કર્યો તમને. આ ફોન બદલાયો તો કે હમણાં પેલો પેલા હાદો રાખતો, આ વળી છોકરે ટચિંગ લઈ આવ્યો છે કે આજ તારનો વળી હા નંબર નહીં રહેતા કોઈના મોય.
હા હા, પણ અત્યારે તો સ્માર્ટફોનનો જમાનો જ છે તારે. અને અમે તમારે અમુક ઢોરાને આવે છે વોટ્સઅપ, તમે છે મોય
વોટ્સઅપ તો એ વળી કેવું હોય?
એ વોટ્સઅપ હોય ને?
આ આર્યું છે કોઈક લીલા કલરનું છોકરા લઈ આલ્યું આર્યું.
હા, હીરો હીરો, હા એમાં આવે. હું મારો નંબર નાખું છું તમારા છોકરા પાસે તમે.
હા હા એ તો હું ફોન કરાવી કોક નેશવાની કરતો પાછી, મને આમાં આવડતું નહીં એટલે
હા, નંબર હીરો મારો છે કે મારું નામ લખ્યું ભરવું છે.
એમ.
હા
એ તો છોકરાને આવડશે કાઢતો.
હા, છે તમે એને આ વોટ્સઅપમાં જોવો ને તો અમુક આવે, કોઈને ઢોરો વેસાવાનો હોય ને તો એ અસલ વિડીયો બનાવી અને મેં ગયા હતા તો વોટ્સઅપ છે, ફેસબુક છે.
હવે આ ફોન મેં પણ હરખુજી અત્યારે તો છોકરા આખો દાડી ઘેર રહેતા છે નહીં, અને મને અમુક આવડતું છે નહીં, શું કરું?
એ વાત સાચી છે.
સાદો ફોન હતો કે ચાર દાડી ચાર દાડી બગડી જતો.
હા હા એ વાત સાચી છે.
તારે અને
નકર અત્યારે તો ઢોરો ઉપર જેટલું સારું છે ને, આ તો બે ઢોરો દોવા છે ને દસ હજાર પગાર આવે અને વધારો આવે એ અલગથી તારે.
એ વાત હાચી.
અને આપણે નવરા રદ ના આપણે ઢોરો સાર પૂરો કરો વત્તા આપણે કોમ ગોમત્રે જાવ તો જવરાય, બધી બાજુ આપણે સેટ થઈ જાય.
એ હા, અને નવરા બેઠા કંટાળો ના આવે.
હા
પેલો તો હરખુજી આખો દાડી બેહી રહ્યો ને કંટાળી રહ્યો છું.
હા. અને તમે હમણાં ક્યાં છો?
આ ભે જોવા જતો હું
ભેનું મેં કીધું હવે તમારે બે દાડા તમારે ભે આવી જાય.
તો નક્કી તો તમે મને ભાલ ગાડીમાં ફોન કરજો તાર.
નક્કી નક્કી. સારું સારું સારું, તો હું કેવું ફરું.
તો હું શું કરવા જો હવે એમ
હા, તમારે ફોન કરી ગયો યાદ કરી એટલે કે ઘેર આવ્યું છે, તમે તો ગોમ ના છો તારે.
આમ યાદ કરીને ફોન કરજો પાછો. હા એમ ઓકે, સારું આવજો.
સારું સારું. હા
વિરાજી હેડો કતુવા હેડો હળવા હળવા હેડો છો છે. ઓહો વિરાજી તમે હોય છો
ઓહો હો ગેડુજી આવો, રોમ રોમ.
કેમ છે
રોમ રોમ.
લે આ વાહન લઈને ચો માગવા જતા શું?
માગવા નતા જ્યાં ઓ રાધુજીને દૂધ લેવા ગયા હતા.
રાતુજી અહીંયા દૂધ લેવા?
ઓવે
એટલે રાતુજી ખુદ ભાગ્યો છે ને એના તો દૂધ લેવા જ્યાં હશો તમે?
અમારે બોધાયેલું છે અહીંયા.
એટલે રાતુજી અહીંયા દૂધ બધાલો?
ઓવે
એટલે એ શિવાજીના અહીંયા હાસી રહેશે ને શું? અહીંયાના અહીંયાના ઢોરાનો ઠેકાણો તમે ચાટ લેવા જ્યાં છો અહીંયા?
એટલે વિરાજી વાપરો, શિવાજી ખબર નહીં રાધુજી સોનું દૂધ અમને આલે છે.
હે
ઓવે ચાર રૂપિયા લીટર લાવો.
હા, એટલે ધોળામાંથી કાળો કરે છે કોના રે?
ઓવે
બરોબર. એટલે ચાલીસ રૂપિયા લીટર, એટલે ડેરીમાં તો સિત્તેર રૂપિયા નહીં પડતો
સિત્તેર રૂપિયા ભેંનું દૂધ છે ડેરી.
પણ એને રોકડી હોય મળી રહે કે એટલે ઓય આલેરું લગ દે.
હા
એટલે આ હશે.
ઓવે
હા એટલે તારે
ઓવે એવું જ છે. તેમાં અહીંયા લાવવાનું પાછી ડેરી કોણ જેવા હતા અહીંયા ગામમાં તારે
એ વાત સાચી. હું જો તો ભેંસ જોવા, ભેંસો તો ત્રણ ચાર જોઈ પણ કોઈ પાસ નથી.
કેમ ભે જોવા? હા
હારી બે હોય એના લાખ રૂપિયા અને નરવા હાડકા વળગી રહ્યો હોય ને એના કઈ સિત્તેર હજાર રૂપિયા ને એસી હજાર રૂપિયા અને બબે લીટર દૂધ હોય પાછું.
હા એટલે વિરાજી તમે ભે લાવો છો, ખોણનું ખોણ લાવશો કે ભેનું કરશો કે ચોક ગમે ત્યાં જાવ છે ને તો ટેમસર હાજર થવું પડશે તમારે.
હા પણ ગેડુજી શું કરો તો ઉકાળો પીતા મરી જશો
પણ અમારે કુડો બધા પરું કે હા ચાર રૂપિયે પાવું તારે કેટલો
હોય એમ.
કશું કરવું એ ના પડે એમને એમ.
ફાયદો તારે
પણ એ વાત તો હાચી, પણ મને
સાહેબ પૂરો ના કરવો પડે કોઈ ઢોરાને.
પણ મારે દૂધ ચાલીસ રૂપિયા બચી રે
હોય એને કીધું તું કોઈ ગ્રાહક હોય ને તો મને કહેજો. અને મેં કીધું સારું હેડો મૂકવું છે કેવું
અને શિવાજી એમ ખબર પડે નહીં તો.
ખબર પડે તાર થઈ પડે. હા તારી તો અહીંયા જોવાનું,
પણ એ તો આપણે શું લેવા જવા અહીંયા ખબર પડે તો એ તો અહીંયાનો હાસી વેચે છે, આપણે શું?
એ તો અહીંયા કીધું છે આપણે આપણે ચો અહીંયા કીન લાવવા છે તારી.
એ વાત હાચી. હડો હાલ જા હતા
હાલ તો અમે તરત લઈને આવ્યા છે.
તો
આ ચમ ખબર આટલા મોડા આયા ખબર છે?
હા
વેલા હાલવા નતા ઉભા રહ્યા તેમાં ઘેર લેવા જવું પડ્યું દૂધ.
ના મારે તો એવું ના ચાલે ગેડું હાલવા.
એ તો પણ આ એમ શું ખબર છે
હવે તો એ તો હે ટેમ સર આલી જાય કીધું એ તો ઠપકો આલ્યો છે કે
હા
એટલે વિરાજી વાત હોભળો મારી, આજે એ શેઠ હારે હતા તેમાં.
પછી હવે ઘરે આલવા આવશે ચોપે.
એવું છે એમ
ઓવે ન કોમ તો હાલવા આવે તો ઝોપામ ઠેસ
તો ચાર જા આપણે કોણ તમે
હોદના હું તમને ફોન કરી સો વાગે જુઓ નક્કી.
નક્કી? સારું હડો તો
ઓકે એ સારું.
એટલે આ તારી આ ગેડુજીએ હજી આયા નહીં, મને મોથી આજે બે હાજર કરો.
એટલે વિરાજી આ આયો,
એટલે તમે હોય સાડા પાંચ વાગે મને હાજર હશો, કોઈ છે નહીં હોય, અડધો કલાક બેસી રહેવાનું હોય.
આ આયો. એટલે વિરાજી
આ નીચે સરકારી બસ જેવા છે, કોઈ સો વાગે હાજર થઈ જાય રા.
ઈ તો વાત સાચી છે તમારી. અને ચમ કોઈ લેવાની આ ભમર ઉભરાણું છે તો રાતુજી આયા નહીં જુદું
એ લ્યા તમે આ ભમરા કર તોડી નાખશે ગેડુજી આપણને.
કરતા જ નહીં વિરાજી એમ તો.
ગેડુજી લાવી તમે બંને.
હું લાઈ રાજુજી ચમ આટલી વાર કરી લે તમે
આ તમે શું લઈને આવ્યા છો?
ભરમો.
તમે તમને શું કીધું? કીધું તમારે પાંચ લીટર દૂધ લઈ જવાનું છે, નતું કીધું હોજે?
એ તો વિરાજી હું તો ડાયરી બે લીટર લઈ જઉં છું, એક લીટર જ લેવા આવ્યો હું.
તમે
પણ કહો તો ને હું શું કે હું લઈ જરું કે
હા શું હોય એને દૂધ બતાવે તો જુઓ તમે કહેતા હતા ને જાય એને બતાવે
ઓય ચાલીસ રૂપિયા લીટર ના છે પાછા જો
એ તો મેં વાત તો એને કરી છે.
કહો તો ને ચાલી તો ચાલી.
તો ગેડુજી ઝોપે તમારે કામ એ જ આવવું પડશે.
આવો આવો.
અહીં
શું કીધું?
હા
જાવ ને વિરાજી.
અને કોણ ખબર ના પડી જોઈએ કે હું અહીંથી લાવું છું અહીંથી લાવું છું એમ.
તમે તાર જોઈ ગંજે જાય ને તો મને કહેજો ભાઈ, મને કહેજો કે મેં જ કીધું છે ભાઈ.
હોય પાછું. સારું તો તમે કોણ કહેતા ના હો.
લે રાધુજી
હા પણ કાયમીનું લીટર દૂધ મારે વધુ પડશે પાછું.
તો કશું હતો ને લીટર બધું ભરું.
હા
આલુ પછી લીટર દૂધ પાવ દાડી હોય
લીટર તો હું આલ્યો પણ તમને થોડુંક ઓછું આલ્યો પાછો.
ચમ.
તો પાંચસો ગ્રામ તમને આલ્યું, પાંચસો ભુરાજીને આલ્યું અને લીટર દૂધ એને કાઢી આલ્યું.
હા
અલ્યા વિરાજી આવું હોય પુરુષ રાધુજી તમારે?
કેમ ના હોય?
અલ્યા મેં તો લીટર બોતાયેલું છે.
લીટર શોખ રહ્યું અહીંયા લીટર આલવા જો. એ ગ્રાહક હારા છે નવા છે સો લઈ જતા લીટર તમે પાંચસો ઘણો તમારે.
અંતર
હારું મને હાલ તો હાલો દૂધ તમે ચમ.
એમાં નહીં તમે હું કેમ કરો આખી બરણી લઈ જો કે અડધો ભુરાજીને આલતા આવજો અને અડધો તમે લેજો અને ઓય ના આલજો.
હા હા હા.
માર તો હાલ તો બે લીટર દૂધ જ છે ખાલી ઘણું.
અરે પણ વિરાજી તમે કોઈ લઈને તો આ નહીં વાહન બીજું.
એટલે પણ મન ચો ખબર હતી?
આથી પણ વરિયાલ દોરો તમારો.
બોલો છો વાતમાં ચો બોલ બોલ કરો છો, ખબર નહીં પડતી?
અરે તમારે લઈને તો આવવું પડે કોક તો.
આપણે તો આકરા માણસો જો પેલું કોપરું
અરે રાતુજી તમે શું બોલો?
પણ આવી રકત કરે સાલે આ તો મને થાપ જવા મજા છે. મારે અહીંયા દૂધ નહીં બતાવું
અરે પણ તમે મને હાલતું હું હાલતા આવીશું ભાઈ, તમારે પૈસા હું તમારે ટેમ છોડાવી જાઉં.
પણ આ તો જેવા મજા છે જેમ કરે છે.
એટલે મફત નહીં હાલતા જોર હાથુજી પેલું કોપરું
તમે ઓમ મત કરો. લ્યો મન તો હાલો લ્યો આ બરમાં હું એને આવ્યો રૂ ચાલ છે.
પૈસા લઈને આલો છો. ઓવે સેવા નહીં કરતા કોઈ.
કોઈ નહીં વિરાજી તમે મારે ઘેર આવો કે હું તમને આ બરમાં ભરી આલો.
એક મિનિટ જો દૂધે આલવું પડશે અને હું એક રૂપિયો પૈસા નહીં આલો.
શું છે
અને પૈસા જોતા ને તાર જો હે આ વિડીયો જુઓ, હાલ તરત જ બનાવ્યો છે પાછો.
ચમ વિરાજી આવું?
આ વિડીયો સીધો શિવાજી પાસે જતો હશે.
એટલે વિરાજી આવું ના વિડીયો ડિલીટ કરો.
ખેડૂત વિડીયો ડિલીટ નહીં થાય.
એટલે રાત અમે તમારે દૂધ લઈ આ લઈ કોઈ ને વિરાજી.
ગેડુ
પણ તમે જ ના કીધું કે ખોણના પૈસા કાઢવા, સારના પૈસા કાઢવા, શેના કાઢવા? આ ચોખ્ખી ધમકી છે.
જો તમે ભે લાવવા સારું કીધું તું, તમે ભે ના લાવો એકલી.
પણ હવે લાવવી જ નહીં ને, ભે ભેંસની જરૂર જ નહીં છે વાત નહીં જોતી.
અચી
દૂધ તો મળી રહે, શું ચિંતા છે?
ગેડુજી તમે મળેલા છો ને બે જણા, તમે બે જણા મળેલા છો ને તમે વિડીયો બનાવવા છો હાશે કરીને પાછું.
ના વીરે રાજુજી મને ગતું ખબર નહીં, મેં નહીં બનાવરા રાજુજી.
મારી વાત સાંભળો, આ દૂધ આલો મને છોડી ગયો ને કે વળી પડશે બીજી.
વિરાજી મન તો લીટર લેવા જો અમારા ભાગનું.
આલું છું તમારે કહેતી નથી નીકળું, હું અમને આલી દઉં તમને.
હા તો એમ
અને બીજી વસ્તુ, કાલે હોતના છે ને બે લીટર દૂધ લઈ જવું જોઈએ કાલે વહેલા બે લીટર. અને જો ના આવ્યો ને તો આ વિડીયો સીધો શિવાજી પાસે જતો હશે પાછો.
એટલે વિરાજી આવું ના કરાય.
બે લીટર હું નહીં કાઢી ગયું,
એટલે તમારે નહીં કાઢવાનું, પેશને કાઢવાનું છે. તમારે તો ખાલી મને આલવાનું જ છે.
પણ તમારે તમારે મને પૈસા આપવા પડશે. ચાલીસ રૂપિયા હું ખાલી આલું જ છું.
એક રૂપિયો નહીં મળે, ચાલી ને દસ પૈસા નહીં મળે.
એટલે વિરાજી આવું ના કરાય.
ના લ્યો તો લ્યો, તમે આ લઈ જાઓ લ્યો, મને નહીં જોતું.
લાવો.
હું તો આ હેડે શિવાજી પાસે હમણાં
એ ના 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 ના, એટલે વિરાજી એવું ના હોય. આ મોડો નીકળી જાય હમણાં હોયથી.
હું તો સીધો શિવાજી પાસે જતો રહેજો પાછો.
તમારે વાજી અમારે અમારે દૂધ ગોમાં લેવા જવાનું તમારે વાજી.
મારી વાત સાંભળો હવે. હા રડો, તમારે હું દૂધ આલ્યું બસ કે ગેડી તમે જ મને પૈસા આલશો ને પાછા.
હા એમ.
હા, હું તમને પૈસા જ દેવરા.
બસ હાડો, તમે તાર મારી ત્યાંથી દૂધ લઈ જાજો.
હમ
લીટર આલ્યું, બે લીટર ને આલ્યું. જો શું કીધું?
હા હા,
હું તમને કાલે પૈસા પકડાવું બરોબર કે?
આ આ બંને તમે પાછી હળદીને પકડાવજો, મારે તોરો દોવાનો હોય છે.
સારું
ગેડુજી ના દો, લીટર હોય ના દો, પેલા તો ભુરાજી અને તમે લેજો અડધો ને લીટર હોય ના દો.
સારું સારું.
એ તો મારે તો જેટલો લેવાનો છે એટલો હું લઈ આવ્યો.
તમે જો ઘેરે હો.
એ સારું.
વિરાજી, તમારે મજા છે?
ઓ હરખુજી, કેમ મજા છે?
તા કેવા મોસમ પડ્યા છો?
હરખુજી, તમે કેમ તરત આઈ ગયા પાછા પૈસા લેવા?
પૈસા લેવા નહીં આવ્યો.
તારે
આ તમારે બે કોક વેચવાની હતી કે?
હા, એક વેચવાની છે બે.
હેડો તારે.
લે હેડો બતાવો.
ગરાગ એક હતો, મને કે હારી ભેંસ હોય ને તો ગરાગ હારો.
હા
કીધું હેડો તારે.
ના ના, આ રહી ને, આ શેણી ભેંસ છે.
એવું છે?
હા,
હા, એ તો હારી છે.
આ રહી છે.
શું કિંમત કરો છો?
કિંમત હરખુજી સિત્તેર હજાર રૂપિયા.
એમ કેટલું દૂધ છે?
હા, દૂધ આનું ચાર લીટર છે.
એવું છે એમ? તો હેડો હું વિરાજીને ફોન કરું કે અહીંયા લેવાનું છે.
હા, અમે હરખુજી તારે દૂધમાં કોઈ લોબો વધતું નહીં, શું કરો? ખોણનું પાઠા નહીં પડતું.
હા
આ દૂધ તો હવે માથે છે.
હા,
કેને લેવી છે?
આ વિરાજીને. ઓય, હેલો
વિરાજીને લેવી છે. બોલાવો તો.
હાલો,
વિરાજી,
હા બોલો હરખુજી.
તમારે પહેનો મેળ પડી ગયો.
નો પણ હવે હરખુજી બે લાવવાના હાલ કેન્સલ રાખ્યું છે.
હા, કેમ? બધા પોતલો પાછો કરી.
જો જોઈએ બે
પે તો શિવાજી ને
એમ,
હોય.
પણ આપણે બેની જરૂર નહીં ને, અહીંયાથી દૂધે આવશે આપણે હવે.
કેમ?
એ તો હવે હું તમને આ વિડીયો મેલું એ જોઈ લો.
હા
બેની જરૂર નહીં આપણે, અહીંયાથી દૂધે આવશે અને પૈસા નહીં આલવા પડે હવે.
હા, એમ ચમ કોઈ વીડિયામથી દૂધ આવે છે
ના ના, વિડીયોમાંથી દૂધ નહીં આવતું, પણ હું ખાલી વિડીયો મેલું એ જુઓ જ ખરી તમે, પછી ખબર પડશે દૂધ ચોથી આવે.
તારે? અને પે નહીં લેવાની?
ના, બે તો નહીં લેવી, હવે કેન્સલ કર્યું. આપણે તો મેન દૂધની જરૂર હતી, દૂધ મળી રહે પછી શું કરવા લેવી બે?
એટલે પણ અમારે દ્વારા ખડે કે પછી અમે તમારે પે લેવાની હતી, કેટલા આયા છે શિવાજી હેઠે?
ના ના, ખરું ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર, તમે જાય એટલે માર બદલે.
હા,
પણ હવે બે નહીં લેવી એટલે હવે સિત્તેર એસી હજાર રૂપિયા હરખુજી નહીં ભાગવા.
વિડીયો ના મેલવો હોય તો શિવાજી ને મોસું ને આવો રા.
અહીંયા પણ હવે આટલેથી વિડીયો મિલી જુ જોઈ લો તમે.
હા, રૂબરૂ વાત કરી લે કે મેલી જો. હારું હેડો, એમ કરો.
હા,
શું છે હરખુજી વિડીયો વિડીયો કે છે?
એ શી કે શું છે વિડીયો?
હમ
એ વિડીયાનું કે છે, પણ શું વિડીયામાં સહી ખબર નહીં મને.
તો ભે નહીં હોય ની રાશિ છે, રાશિ હશે તો ભે ભેનો વિડીયો મિલતા હશે તમારા.
જડો આપણે બે. હા હા,
લો હરખુજી, આ પાવચી જોજો કેટલું દૂધ ચેલું છે.
દૂધ તો ચારસો રૂપિયા છેલ્લું છે.
ચારસો રૂપિયાનું.
હા,
રાધુ આવજે,
શું હતું?
આ દૂધ જોજે કેટલો છેલું.
હરખુજી ત્રણસો રૂપિયાનું દૂધ છે. શું હતું કોણ?
ચારસો નું છે લ્યા. કેમ કહું નંબર આવ્યા છે શું?
ચારસો રૂપિયાનું છે ને?
હા, ચારસો નું છે.
મારે વળી આ તગડાનો પેલો ચોગડાનો તગડો થઈ ગયો.
ઓવે ના ભૂલ થાય.
ચાલો ખુલશી એની.
એટલે આ તમે કોઈ વિડીયો મેલો છો ને?
લે આ ખુજી શું કરું? મેં તમને નતું કીધું
વિરાજી બેહો બેહો. હા
અલ્યા તારી આ વિડીયો મેલવા વાળો આવ્યો નહીં લાગે એવું કે આજ તારું રાધું પાંડુ ફૂટશે.
મને વિડીયો મિલતા આવડતો નતો,
હવે કાઠું કર્યું છે, હવેથી ઉડવું પડશે ને કાં તો મારો હવે છે ને શિવાજી મારો રોટલો કાઢી નાખશે.
મને વિડીયો મિલતા આવડતો નતો અને મેં તમને નતું કીધું કીધું છોકરો મિલ્યા લે છે, છોકરો ઘેર હતો નહીં.
હા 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 હા,
આ તમે કહો માર ભલે આટલા રખડ્યા, મેં કીધું મને જ આવે ને અહીંયા ખોટું લાગશે વળી.
ના ના, આયા સારું કર્યું. હવે શું હતું વિડીયો? અને
વિડીયો તો આ જુઓ.
આ તો રાધુ નહીં ગેડુજી છે.
હા,
શું આ દૂધ આલે છે?
એટલે શિવાજીના ઘરાક બચેલા છે તેણ પુરાજીના આલે, ગેડુજીના આલે, દૂધ મને આલે
ઓય હા, તો એટલે તમારે છે દૂધ રેટું દૂધ વધારે થાય. તમે કહો છો કે દૂધ મારે નહીં થતું નહીં થતું, બતાવેલા ખરા કોઈ પછી દૂધ વધારે થાય?
તારે.
એટલે હરખુજી મારા ગ્રાહક ચોય નહીં બોચેલો, કોઈ હું દૂધે જ નહીં હાલતો ને.
આ કેરા આ વિડીયો નહીં તારે
પણ આ વિડીયો ખોટો છે તાર.
વિરાજી તમે વિડીયો હાથું છે પણ મેં ગ્રાહક ચો બોચેલા જ નહીં હોય. આવજે વાત કરું રાધુ.
શું હતું?
હા
તમે દૂધ આલવા ક્યાં છો?
શું હતું?
આ આ દૂધ ચાર બોચ્યો મેં ઓ આ ગેડુજી અહીંયા ને બધે
ઈ તો મને પાલાતો નતો, તેમાં દૂધ બતાવ્યું છે સાઠ હજારમાં. હાલ કોણ કોઈ રેમ છે તમારે? કોઈ સાઠ હજારમાં રહેતું કોઈ?
સાઠ હજારમાં સો ના રહેતો કોઈ. તારે આવી રીતે ચો ચોરી કરવાના આવે છે? તે મને કીધું તો હું પગાર ના વધારો.
એટલે આ દૂધી તમે ના પાલાવ તો તમે શેઠને કીધું હોત તો તમે શેઠ દસ હજાર વધારે આલો. આવી રીતે ચોરી કરાય તમારે? અને દૂધની ચોરી કરાય?
કે એસી હજારમાં બીજો રહેવા આવતો હતો ને, નતો રહ્યો. એસી હજાર કીધું જતો રહ્યો હતો. સાઠ હજાર રૂપિયા મને હાવ પોણી બેઠા ને તાર પાસે મારે ચોરી કરવી પડી. વાત કરો છો.
એટલે સાઠ હજારમાં તમે ના પાલો તમારે કેવું પડે અહીંયા, પણ આવી રીતે ચોરી ના કરાય તારે.
પણ મારે કાયમી ગ્રાહક મેં બોજે પર હરખું જ મૂકી લે આખું અહીંયા.
તો ગ્રાહક તમારે બોજે તો ગ્રાહકને પૈસા લઈને તમારા ના લેવા, અહીંયા ના જવા પડે કે અમે દૂધ આલું છું, લ્યો તમારા પૈસા.
એ વાત સાચી છે, મારી થોડીક ભૂલ થઈ છે, મેં કીધું ના એ શિવાજી
તારે
પણ આ તે ચોરી ચાર નહીં કરી, બે વર્ષથી માર ભેગો રહ્યો ને તારની તો ચોરી જ કરે છે.
બે વારથી નહીં કરી. હમણાં ગ્રાહક બોજે જ છે, મને નતો પાલાતો ને તારનો આ બે મહિનાથી જે ગ્રાહક બોજે છે, હજી તો મારે પગાર નહીં આવ્યો.
તો કેમ પાડીને પાવન દૂધ દુએ પી જાતો લાગે એવું.
હું શું લે આપ્યું તો પાડીને પાતો હતો.
તો પાડી ફોરી પડી તો માતો છો તે.
એ તો પાડી તો આમ શિયાળાની ઢાજ જેટલી છે, તમને ખબર છે, તેમાં ફોરી પડી છે.
હવે
સારું, હવે લડો મત. અને તમારે એ તો દૂધ હવે આવી રીતે ના વેચાય. હોય.
પણ હરખુજી હવે મારે રાખવો જ નહીં, બાકીના પૈસા છે ને હું નહીં આલું હવે.
કશું હતો ને હું તો આ જ હરખું છું.
જાતો રે જા.
હા.
આ મારો બનાસકોઠો આ.